ન્યૂ પારડી રેલવે સ્ટેશન દક્ષિણ ડેડીકેટેડ ફ્રેટ કોરિડોરનું પીએમ નરેન્દ્ર મોદીજીએ વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું. ઉદ્યોગપતિઓ, ખેડૂતો, વેપારીઓ પોતાનો માલ સામાન મુંબઈ અને અમદાવાદ જેવા સ્ટેશન તરફ સરળતાથી મોકલી શકશે. માલગાડી અને પેસેન્જર રેલવે ટ્રેક અલગ કરતા મુસાફરોને પણ રાહત થશે. પારડી રેલવે સ્ટેશન પાસે આજ રોજ ડીએફસીસીઆઈએલ પ્રોજેક્ટ હેઠળ ન્યૂ પારડી રેલવે સ્ટેશનનું દક્ષિણ ડેડીકેટેડ ફ્રેટ કોરિડોરનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ કાર્યક્રમ દ્વારા કરવામાં આવ્યું હતું. દેશના 700 જેટલા અલગ અલગ જગ્યાએથી વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત સાથે દેશના વિવિધ વિસ્તારોમાં પરિયોજનાનો આકાર લઈ રહી છે. ડેડીકેટેડ ફ્રેટ કોરિડોરથી ઓછા સમયમાં ગુડ્સ ટ્રેનો વધુ સામાન લઈ જશે. કોસ્ટલ એરિયાના બંદરોની કનેક્ટિવિટી વધુ સરળ બનતા આર્થિક વ્યવસ્થા વધુ મજબૂત બનશે.
बीते 10 वर्षों में पूर्व और पश्चिम के समुद्री तट को जोड़ने वाला ये फ्रेट कॉरिडोर करीब करीब पूरा हो चुका है। आज करीब 650 किलोमीटर फ्रेट कॉरिडोर का लोकार्पण हुआ है। अहमदाबाद में ये अभी आप देख रहे हैं, ऑपरेशन कंट्रोल सेंटर का लोकार्पण हुआ है। सरकार के प्रयासों से अब इस कॉरिडोर पर मालगाड़ी की स्पीड 2 गुना से अधिक हो गई है। इन कॉरिडोर पर अभी के मुकाबले बड़े वैगन को चलने की क्षमता है, जिनमें हम अधिक सामान ले जा सकते हैं। पूरे फ्रेट कॉरिडोर पर अब इंडस्ट्रियल कॉरिडोर भी विकसित किए जा रहे हैं।
હવે માલગાડી અને પેસેન્જર રેલવે ટ્રેક અલગ કરતા મુસાફરોને પણ રાહત મળશે. આ રેલવે સ્ટેશનથી માલગાડીમાં ઉદ્યોગપતિઓ, ખેડૂતો, વેપારીઓ પોતાનો માલ સામાન મુંબઈ અને અમદાવાદ જેવા સ્ટેશન તરફ સરળતાથી મોકલી શકશે. ન્યૂ પારડી રેલવે સ્ટેશન અમદાવાદ મુકામે સંપૂર્ણ પ્રોજેક્ટનું લોકાર્પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી કર્યા બાદ ન્યૂ પારડી રેલવે સ્ટેશનનું વલસાડ ડાંગ સાંસદ ડોક્ટર કેસી પટેલની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ડેડીકેટેડ ફ્રેટ કોરિડોર के इस ऑपरेशन कंट्रोल सेंटर में आधुनिक टेक्नोलॉजी का उपयोग हुआ है। भविष्य की रेलवे की झलक इस फ्रेट कॉरिडोर के कंट्रोल सेंटर में दिखाई देती है। इस एक अकेले कंट्रोल सेंटर से 1500, 1500 किलोमीटर के फ्रेट कॉरिडोर को एक ही जगह से संचालित किया जाएगा। एक एक इलेक्ट्रिकल पोल, एक एक सिग्नल, एक एक ट्रैक की पॉइंट मशीन, सभी की व्यवस्था, सभी का कंट्रोल इस एक फ्रेट कंट्रोल से होता है।
જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર, પારડીના પ્રાંત અધિકારી અંકિત ગોહિલ, પારડી મામલતદાર આર આર ચૌધરી, રેલવેના એડવાઇઝર કમિટીના સભ્ય રાજેશ પટેલ, ધ્રુવીન ભંડારી, અશોક પ્રજાપતિ, પુનિત પટેલ, રાજેશ રાણા, દેવેન શાહ, તાલુકા ભાજપ પ્રમુખ મહેશભાઈ દેસાઈ, ડીએફસીસીઆઈએલ અધિકારીઓ મનોજ દાસ, Deputy Project Manager Dayanand Kumar, Deputy Chief Project Manager Sanjay Saxena, Manager Electrical Corporate Office નવી દિલ્હીના મયંકરાજ સિંહ, એક્ઝિક્યુટિવ રાહુલ ચૌધરી, વર્ક્સ એન્જિનિયર દીપક કુમાર વગેરે અધિકારીઓ, ઉમરસાડી, કિકલા, કોટલા, કોલક વગેરે ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણો દેશ આઝાદ થયા પછી વિશ્વના યશસ્વી પુરુષ, આપણા વિકાસ પુરુષ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આઝાદી પછી સૌથી રેલવેનો મોટામાં મોટો પ્રોજેક્ટ ફ્રેટ કોરિડોરનું આજે લોકાર્પણ કર્યું છે અને તેના ભાગરૂપે આજે ન્યૂ પારડી સ્ટેશન ખાતે એમનો કાર્યક્રમ હતો અને એમાં અમારા ડીએફસીસીના મનોજ કુમાર દાસ અને બીજા અધિકારીઓ, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મહેશભાઈ, રાજુભાઈ, બીજા અમારા બધા જ કાર્યકર્તાઓ, સરપંચશ્રીઓ અને મારા પત્રકાર મિત્રો બધા હાજર રહ્યા અને એનું આજે લોકાર્પણ કર્યું છે. એ આપણી સિદ્ધિ છે. 2004થી 10 સુધી, 2004થી 14 સુધી અને 14થી 24 સુધી જે કામો થયા છે એની તુલના આપ કરી શકો છો કે જે વિશ્વના યશસ્વી પુરુષ આદરણીય નરેન્દ્રભાઈ મોદીને એનો શ્રેય જાય.
આ પ્રસંગે સેન્ટ જોસેફ હાઈસ્કૂલ વલસાડના શિક્ષિકા દીપ્તિબેન ભંડારીના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ પ્રતિભાશાળી કૃતિઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં રેલવે વિભાગ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ન્યૂ પારડી રેલવે સ્ટેશનથી માલગાડીમાં આ વિસ્તારના ઉદ્યોગપતિઓ, ખેડૂતો, વેપારીઓને મળનારી સુવિધાઓ અંગેની જાણકારી આપવામાં આવી હતી. હવે અહીંથી સહેલાઈથી માલગાડી વડે જરૂરી ચીજ વસ્તુઓ મોકલીને આ વિસ્તારના લોકો ધંધા વેપારને વિકસાવી શકશે.
आज हमारा जो डेडिकेटेड फ्रेट कॉरिडोर का न्यू संजान से लेकर न्यू मकरपुरा 234 किलोमीटर का इनॉग्रेशन था, जिससे कि जो गुड्स ट्रेन है यहाँ पे डीएफसीसीएल में दौड़ेंगे और एक जगह से दूसरे जगह माल गाड़ी बहुत जल्दी से पहुंच पाएंगे और गुड्स का भी यहाँ पे बहुत जल्दी एक जगह से दूसरे जगह पहुंच पाएंगे। इसमें लोगों का बहुत फायदा होगा, बिजनेस का बहुत डेवलपमेंट होगा और ये लोकल पब्लिक के लिए बहुत अच्छा है। फार्मर्स भी इससे बेनिफिट होंगे, जो आम और चीकू के भी यहाँ पे पेड़ हैं वो भी बेनिफिट होंगे। एक जगह से दूसरी जगह बहुत जल्दी सामान पहुंच पाएगा और बहुत कम लागत में पहुंच पाएगा। ये बहुत बड़ा, भारत में बहुत बड़ी ये योजना है और ये हम आगे ग्रो करेंगे इसके साथ। प्राइम मिनिस्टर नरेंद्र मोदी जी हमारे जो वो हमारा ओसीसी अहमदाबाद है, वहाँ पे वो लोग लोकार्पण किए थे पूरे प्रोजेक्ट का। यहाँ पे हमारे एमपी साहब केसी पटेल साहब ने यहाँ इनॉग्रेशन किया हमारे न्यू पारडी स्टेशन बिल्डिंग का और आगे हम देखते हैं यहाँ पे और भी डेवलपमेंट का कार्य होगा।
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.